એમ.આર.એફ. પ્લાન્ટમાંથી અમદાવાદ લઈ જવાતા એમ.આર.એફ. કંપનીના ટાયરો અંકલેશ્વર પાસે સગેવગે કરનારા ત્રણ આરોપીઓ વિરુદ્ધ અંકલેશ્વર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હોય તે આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ડભોલી ગામ ખાતેથી ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમીના આધારે ડભોલી ગામ સર્જન વાટિકાની પાછળ શ્રીનગર સોસાયટીમાંથી રીઢા ચોરો લાખા વણઝારા, મુકેશ વણઝારા અને શંકર વણઝારાને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીની પૂછપરછ કરતા અંકલેશ્વર શહેર પોલીસમાં નોંધાયેલા ગુનામાં વોન્ટેડ હોવાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપીની કડક પૂછપરછ કરતા જણાવ્યું હતું કે ગત પચીસમી જાન્યુઆરીના રોજ તામિલનાડુ પેરામ્બુર ત્રિચી ખાતે એમ.આર.એફ. પ્લાન્ટ ખાતેથી કન્ટેનર ટ્રકમાં એકસો એકાણું જેટલા એમ.આર.એફ. કંપનીના ટાયરો લઈ નીકળ્યા હતા અને રસ્તામાં ટાયરો સગે વગે કર્યા બાદ કન્ટેનર અંકલેશ્વર પાસે બિનવારસી હાલતમાં છોડી મૂક્યો હતો. જે અંગે અંકલેશ્વર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી.
અ, અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનની અંદર એક કન્ટેનર બિનવારસી હાલતની અંદર એક હોટેલ ઉપરથી મળી આવેલું હતું, હાઈવે ઉપરથી. અને એમાં હકીકત એવી હતી કે તામિલનાડુની અંદર ત્રિચી નામનું જે શહેર છે, શ્રી પેરામદુર અને ત્રિચી, ત્યાં એમ.આર.એફ ટાયરની જે કંપની છે ત્યાંથી એકસો ને એકાણું એમ.આર.એફ ટાયર ભરી અને કન્ટેનર અમદાવાદ ખાલી કરવા માટેથી રવાના કરવામાં આવેલું હતું, ડિલિવરી માટેથી. એ આ જે કન્ટેનર છે એ એમાંથી એમઆરએફના જે ટાયર હતા એ કોઈ જગ્યાએ સગે વગે કરવામાં આવેલા હતા અને જે કન્ટેનર ટાયર ભરેલું હતું એ બિનવારસી હાલતમાં એક હોટેલના કમ્પાઉન્ડમાંથી અંકલેશ્વરમાંથી મળી આવેલું હતું. આ બાબતે જે કન્ટેનરના ટ્રાન્સપોર્ટર હતા એમણે અંકલેશ્વર ટાઉન શહેર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપેલી હતી, કારણ કે ડ્રાઈવર અને ક્લીનર બંને મિસિંગ હતા અને બિનવારસી કન્ટેનર મળેલું હતું. એટલે એમાં જે રાખેલા ટાયર છે એ કોઈ જગ્યાએ વેચી નાખવામાં આવેલા હતા. આ બાબતનો ગુનો દાખલ થયેલો હતો અને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટર શ્રી પઢિયાર અને એમના સ્ટાફને એવી હકીકત મળેલી હતી કે આ જે ટાયર છે એ સુરત શહેરની અંદર કોઈ જગ્યાએ રાખવામાં આવેલા છે. એ બાતમી હકીકતના આધારે રેડ કરી અને કુલ એકસો ને એકાણું જે ટાયર સગે વગે કરવામાં આવ્યા હતા એમાં એ પૈકીના એકસો ને એકતાલીસ ટાયર, જેની કિંમત રૂપિયા છવ્વીસ લાખ જેટલી થાય છે, એ ટાયર કબજે કરવામાં આવ્યા છે. અને આ જે આખી ચોરી કરવાની જે ઘટના હતી તેમાં જે સંડોવાયેલા આરોપી છે લાખા ખીમજી વણઝારા, મુકેશ આપુજી વણઝારા અને શંકર અલ્લાજી વણઝારા, આ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને એમની પાસેથી છવ્વીસ લાખની કિંમતના ટાયરો કબજે કરવામાં આવ્યા છે. અને બાકીના જે મુદ્દામાલ છે એ કોઈ અન્ય જગ્યાએ વેચેલો છે, જે પણ રિકવર કરવા માટેથી પ્રયત્ન ચાલુ છે. અને આ જે ગુનો છે એ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે, ભરૂચ જિલ્લામાં. અમે અંકલેશ્વર શહેર પોલીસનો સંપર્ક કરેલો છે અને આરોપીઓનો કબજો અને જે મુદ્દામાલ ટાયર મળી આવ્યા છે એમને સોંપવા માટે તજવીજ કરવામાં આવી છે.
સાહેબ, અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલ?
આરોપી ત્રણ જે છે એ પૈકીનો એક મુકેશ આપુજી વણઝારા છે, એની સામે ખૂનની કોશિશનો ગુનો અગાઉ દાખલ થયેલો છે અને એ સિવાય મારામારીના ગુના, એમ કુલ બે ગુનાઓ સુરત શહેરમાં દાખલ થયેલા છે.
આરોપીઓએ ટાયરો ટ્રકમાંથી સુરતના કઠોદરા હાઈવે પર ગઢપુર નજીક ઉતારી મારવાડી સાથે મળી વેચી નાખ્યા હતા. હાલ તો આરોપીઓનો કબજો અંકલેશ્વર શહેર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.